આજના સમયમાં બાળકો, યુવાનો અને વૃદ્ધો દરેકમાં ચિંતાનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ચિંતાના કારણે આત્મહત્યાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળે છે. ખાસ કરીને નાની ઉંમરના બાળકો પણ આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે આ બાળકોમાં વધતા આત્મહત્યાના પ્રમાણ પાછળ શું કારણ હોય છે? છેલ્લા કેટલાક વર્ષમાં ભારત સહિત વિશ્વના વિવિધ રાજ્યોમાં બાળકોમાં આત્મહત્યાના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. આ ખેદજનક ઘટનાનો અભ્યાસ કરનાર નિષ્ણાતે જણાવ્યું હતું કે.
આજકાલ બાળકોની અંદર ખાસ કરીને નાની ઉંમરે એ આત્મહત્યા કે નાની ઉંમરે બળાત્કાર કે એવી જે ઘટનાઓ બને છે એની પાછળનું મનોવિજ્ઞાન શું હોઈ શકે એ આપના દર્શકોને એ કહેવા માંગુ છું. ખાસ કરીને બાળકોની અંદર જે નાની ઉંમરે જે પરિપક્વતા આવી છે એને જે આપણે કહી શકાય તો એનું કારણ શું છે? તો કે ખાસ કરીને ફૂડ ફૂડ જે છે, હેબિટ આપણી જે છે કે બાળકો જે ફાસ્ટ ફૂડ ખાય છે તો એની ચોક્કસ કેમિકલ અસર એના માઇન્ડ ઉપર થતી હોય છે. બીજા નંબરમાં ઓછી ઊંઘ કરે છે એ, ઇન્ટરનેટ, માતા પિતાનું જોઈને વર્તન શીખવું તે, અને ત્યાર પછી ટીવી અને ઇન્ટરનેટના આધારે જે રીલ્સની જે અસરો જે બાળકો ઉપર પડે છે, આ બધાને કારણે બાળકની શારીરિક ઉંમર પહેલાં એની માનસિક પરિપક્વતા આવી જતી હોય છે. એવા મનોવૈજ્ઞાનિક ઘણા બધા અભ્યાસો એ આપણી સામે આવે છે. તો આ આ વખતે માતા પિતાએ અને પરિવારજનોએ શું કરવું જોઈએ, શિક્ષકોએ શું કરવું જોઈએ અને સમાજે શું કરવું જોઈએ? તો ખાસ કરીને બાળક જે છે એ અનુકરણ દ્વારા શીખતું હોય છે, ત્યારે બાળકની સામે એવા કોઈ પણ વર્તન કે એવી કોઈ પણ વાત એ ન કરવી જોઈએ કે જે બાળક બાળકના જે કોરી પાટી જેવા મન ઉપર એ નકારાત્મક અસરો થાય એ પ્રકારની બાબતો એના મનમાં આવે. બીજા નંબરમાં કે ટીવી અને ઇન્ટરનેટની અસરો એ બાળક ઉપર ખૂબ પ્રગાઢ રીતે પડતી હોય છે, તો એને ઇન્ટરનેટનો ઉપયોગ જે છે એ ઉપયોગ ઓછો થાય અથવા તો એના ભણવા પૂરતો જ કરે એ એ તકેદારી ખાસ રાખવામાં આવે તો એ આવા બાળકોને આ જે બાબતો જે છે એને રોકી શકાય. આત્મહત્યાની વસ્તુ જે છે એ ખૂબ એટલે ખૂબ અગત્યની છે, એટલા માટે કે માતા પિતાએ આત્મહત્યાની બાબતોના લક્ષણો જાણવા જરૂરી છે. નાનું બાળક જો વધારે પડતું માયુસ રહે, નાનું બાળક એની વાતચીત ઓછી કરી કરી નાખે અથવા તો એ પોતાની ગમતી પ્રવૃત્તિઓ તરફથી એ વિમુખ થઈ જાય, આવી જ્યારે ઘટના બને તેના માતા પિતાએ એ બાળક પ્રત્યે વધારે એ સૌહાર્દ દાખવી અને એની સાથે પ્રેમપૂર્વક વર્તન કરવું જોઈએ અને બાળકની જે કોઈ સમસ્યા હોય એ સમસ્યાને જો દૂર કરવાનો પ્રયત્ન કરી તો આવા બાળકો જે છે એ આત્મહત્યા તરફ એ વળી ન શકે એવા મનોવૈજ્ઞાનિક ઘણા બધા પુરાવો એ આપણને જોવા મળતા હોય છે.
અભ્યાસ કરતા બાળકોમાં ડિપ્રેશન જવાની ડિપ્રેશનમાં જવા પાછળનું કારણ જે છે સૌથી મોટું જો હોય તો એ છે બે પ્રકારની બાબત. એક તો માતા પિતાનું સ્પર્ધાત્મક વલણ અને બીજું જે સ્કૂલને એવું હોય છે કે અમારી સ્કૂલ એ એક નંબર જ આવે, અમારી સ્કૂલના લોકો એ બોર્ડમાં ફર્સ્ટ આવે. આ પ્રકારનું બંને બાજુથી જે સ્પર્ધાત્મક વાતાવરણ તૈયાર થાય છે એને કારણે બાળકના માનસ ઉપર એની ખૂબ જ નકારાત્મક અસર પડતી હોય છે. એટલે ખાસ કરીને માતા પિતાએ પોતાની અપેક્ષાઓ જે છે અપેક્ષાઓ એ બાળકો ઉપર ન રાખી અને સ્કૂલની અંદર પણ બાળકની યોગ્યતા પ્રમાણે એની પાસે પર્સન્ટાઇલ અને પર્સન્ટેજ આવે એ પ્રકારની જો અપેક્ષા રાખવામાં આવે અને એની સાથે સૌહાર્દપૂર્વકનું વર્તન કરવામાં આવે તો મને લાગે છે કે આવા બાળકોની જે ખાસ કરીને એની માનસિક રીતે જે ડિપ્રેશન આવે છે, એની એની અંદર જે એન્ઝાયટી આવે છે, જે સ્ટ્રેસ આવે છે, આ બધાને આપણે ઓછું કરી શકાય. ખૂબ એટલે ખૂબ નકારાત્મક અસર એ જોવા મળતી હોય છે. આપણે ઘણા બધા ફિલ્મ દ્વારા, ઘણી બધી બાબતો દ્વારા આપણે જોતા હોઈએ છીએ કે બાળક, દાખલા તરીકે એક આમિર ખાનનું ફિલ્મ હતું અકેલે હમ અકેલે તુમ, આ ફિલ્મની અંદર જે બાળકની વ્યથા જે બતાવવામાં આવી છે કે મમ્મી અને પપ્પા જે બંને અલગ અલગ થઈ જાય છે અને બાળક એવું ઈચ્છે છે કે હું મારા મમ્મી અને પપ્પા બંનેની સાથે રહેવા માંગુ છું, તો ડાયવોર્સની અસર પણ એક બાળક બાળ માણસ ઉપર ખૂબ નકારાત્મક પડે છે. આ આવી જ રીતે જે આક્રમક જે ફિલ્મો છે એની જે અસરો જે આવે છે એની પણ નકારાત્મક અસર પડે છે. બીજા નંબરમાં સૌથી મહત્ત્વની વસ્તુ જે છે કે આપણે જે સંયુક્ત જે કુટુંબ આપણું હતું એ સંયુક્ત કુટુંબ એ અત્યારે રહ્યું નથી. મોટા ભાગે વિભક્ત કુટુંબ છે અને વિભક્ત કુટુંબની અંદર પણ મમ્મી અને પપ્પા બંને કોઈને કોઈ પ્રકારની જોબ કરતા હોય છે. આવા સમયે બાળકની સામાજિકરણ માટે મોબાઈલ અને ટીવી સિવાય બીજું કોઈ હોતું નથી. એટલે મોબાઈલ અને ટીવીની અંદર જે થતી ચેષ્ટાઓ જોઈ અને બાળકની અંદર એક પ્રકારની નકારાત્મકતા આવતી હોય છે. એટલે ખાસ તો વાલીઓને એક વિનંતી છે કે આપણા સંતાનને આપણે પોતે ઉછેરીએ, નહીં કે મોબાઈલ કે ટીવી જો એને ઉછેરશે તો આપણે જે ઈચ્છીએ છીએ એ પ્રકારના સંસ્કાર કે એ પ્રકારનું બાબતો એ બાળકની અંદર નહીં આવે. પણ ટીવી અને જે ઇન્ટરનેટની અસરો જે નકારાત્મક છે એ બાળકની અંદર આવવાની શક્યતા સૌથી વધારે રહેલી છે. ખાસ કરીને બાળકો માટે એ માહોલ ઊભો કરવો જોઈએ કે એને ઇન્ડિપેન્ડન્ટ બને, ખાસ કરીને માતા પિતાના કે બીજા કોઈના એ આધારિત ન રહે એ પ્રકારની બાબતો ઊભી કરવી જોઈએ. પણ જે મહત્વાકાંક્ષી લોકો જે છે કે જે પોતાના બાળકોને એવું જ કહેતા હોય છે કે હું મને જે મારા મા બાપ નથી અપાવી શકાય એ હું મારા બાળકને અપાવીશ, મારા બાળકને હું એવું એવો લાડ લડાવીશ કે દુનિયામાં કોઈએ નહીં કરે. આ પ્રકારની બાબતને કારણે બાળકની અંદર એક પ્રકારની માતા પિતા પ્રત્યેની એક આધારિતતા આવી જાય છે અને આ આધારિતતાને કારણે બાળક એ પોતાની રીતે જે વિચારવાને બદલે દરેક કાર્ય એ મમ્મી પપ્પા ઉપર નાખી દેતું હોય છે. ખાસ કરીને મેં કેટલીક સ્કૂલોની અંદર અભ્યાસ કરતા બાળકો જે છે, બાળકોની મમ્મીઓને સ્ટેશનરીની દુકાન ઉપર જોયા હોય તો પ્રોજેક્ટ હોય એ બાળકનો, પણ પ્રોજેક્ટની ચિંતા એ બાળક કરતાં એની મમ્મી અને પપ્પાને વધારે હોય છે. તો બાળકને માર્ગદર્શનની જરૂર છે, મદદની નહીં. જેટલું બાળકને મદદ કરવામાં આવશે એટલું બાળક અપાહિજ થશે. એને માર્ગદર્શન આપો, એને આંગળી ચીંધો કે તું આમ કર, આમ કર અને આમ કર, નહીં કે એનું જે કાર્ય છે આપણે પોતે કરી દેવું. જો આ પ્રકારની બાબતો થતી રહેશે તો બાળક એ વધુને વધુ એ આધારિત બનશે અને એને પોતાની રીતે પોતાના જીવનના કોઈ નિર્ણય નહીં લઈ શકે.